અરવલ્લીનાભિલોડાતાલુકાનારીંટોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં 100 વર્ષથી વધુ વયના ડાહીબેન જોશીનું પ્રેરણાદાયી મતદાન. આજ 22 જૂનના ગુજરાતની પંચાયત ચૂંટણીઓના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રીંટોડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક પ્રેરણાદાયી ઘટના સામે આવી છે. રીંટોડા ગામના સૌથી વયોવૃદ્ધ નાગરિક, 100 વર્ષથી વધુ વય ધરાવતા ડાહીબેન મોતીરામ જોશીએ જાતે ચાલીને મતદાન મથકે પહોંચી પોતાનો પવિત્ર મત આપ્યો હતો. એકલવાયું જીવન જીવતા ડાહીબેનની આ ઉમદા કૃત્યએ યુવા પેઢીને મતદાનનું મહત્વ સમજાવવા એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડાહીબેનની સંભાળ રાખનાર કાન્તીભાઈ ઉપાધ્યાય, વડીલ વસંતભાઈ ત્રિવેદી અને પારુલબેન ઉપાધ્યાયની મદદથી તેઓ મતદાન મથકે પહોંચ્યા હતા. ડાહીબેનની મતદાન પ્રત્યેની ઉત્સુકતા અને જવાબદારીની ભાવના ખરેખર પ્રશંસનીય છે. કાન્તીભાઈ ઉપાધ્યાયે જણાવ્યું કે, ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી ડાહીબેન મતદાન કરવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. ઉમેદવારો અને ચૂંટણી અધિકારીઓ તેમના ઘરે મતદાનની કાપલી આપવા આવ્યા ત્યારથી તેઓ આ દિવસની રાહ જોઈ રહ્યા હતા. આજે સવારે જ્યારે મતદાનની વાત થઈ, તેઓ તરત જ તૈયાર થઈ ગયા અને મતદાન મથકે જવા નીકળ્યા. ડાહીબેનનું આ પગલું ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દરેક નાગરિકની સહભાગિતાનું મહત્વ દર્શાવે છે. તેમની ઉંમર અને શારીરિક મર્યાદાઓ હોવા છતાં તેમણે લોકશાહીના આ પર્વમાં ભાગ લઈને સમાજને એક સંદેશ આપ્યો છે કે મતદાન એ ફરજ નહીં, પરંતુ દરેક નાગરિકનો અધિકાર અને ગૌરવની વાત છે. આ ઘટનાએ રીંટોડા ગામના અન્ય મતદારોમાં પણ ઉત્સાહનો સંચાર કર્યો હતો. ડાહીબેન જેવા નાગરિકોનું યોગદાન મહત્વનું સાબિત થાય છે અને તેમનું આ કાર્ય નવી પેઢીને મતદાન પ્રત્યે જાગૃત થવા અને લોકશાહીને મજબૂત કરવા પ્રેરણા આપે છે.
ના ના.
કરો સ્ટાર્ટ. આજે 100 વર્ષથી પણ મોટી ઉંમરના અમારા વડીલ અને અમારા ગામના સૌથી વયોવૃદ્ધ અને સશક્ત ડાહીબેન મોતીરામ જોશીએ આજે સ્વયં મતદાન કેન્દ્ર ઉપર આવીને પોતાના મતનો સદુપયોગ કર્યો હતો અને યુવાનો અને આવનારી પેઢીને મતદાન કરવા માટેનો સૌથી મોટો સંદેશ ડાહીબેન જોશીએ આપ્યો છે. એટલે આ એમનો મત, કિંમતી મત, આજે એમણે મતનો ઉપયોગ કર્યો છે અને રીંટોડાના સૌથી વયોવૃદ્ધ વ્યક્તિ છે. શાયદ આજની આ ચૂંટણીની અંદર સૌથી મોટી ઉંમરના મતદાતા પણ હશે. આજની ગુજરાતની ચૂંટણીમાં 100 કરતાં વધારે વર્ષની ઉંમર ધરાવે છે અને એમણે પોતે અહીંયાથી મતદાન કેન્દ્ર સુધી જઈને મત આપેલો છે.